ધારી તાલુકાના ભરડ ગામે ચેક બે યુવાનો ડૂબ્યા જ્યારે એક વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો ધારી તાલુકાના ભરડ ગામે ચેક બે યુવાનો ડૂબ્યા જ્યારે ડૂબી ગયેલા યુવાનની શોધખોળ કરવા માટેની ટીમ બગસરા ફાયર ફાઈટરની ટીમ તેમજ અમરેલીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી જ્યારે બે કલાકની જહેમત બાદ ચેકડેમમાં ડેમમાં ડૂબી જનાર ભગીરથભાઈ વાળા ઉંમર વર્ષ એકવીસ વર્ષનો મૃતદેહ હાથ લાગ્યો હતો

તમારો અને આજરોજ જે ઘટના છે એ વિશે શું કહેશું મારું ગામ ભરડ આંબડી ગ્રામ પંચાયત સરપંચ પછી મને ઘીરેથી ખબર પડી ફોન આવ્યો એટલે મારા ડેમમાં ભગીરથભાઈ અનકભાઈ વાળા ધારી માલ પાવા આવ્યા હતા બે પછી મોટાભાઈ હસુપોષ ભાઈ મને હમાસર મળ્યા એટલે હું સીધો ડેમે આવ્યું પછી બધી ટીમને મેં બોલાવી बजी टिम आइ थी फायर आइगि बधाई साहु आइ ममदा साहब आइगर्से बधाई वाला बधाई दोड दीडी मिस